નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા લોકસભાના લોકપ્રિય અને યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની આંતરરાષ્ટ્રીય સંસ્થા બ્રિક્સની ઔપચારિક સાહિત્ય પરિષદ બ્રિક્સ લિટરેચર ફોરમના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સમાં ભારતીય પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવી, જે વડોદરા શહેર જિલ્લા માટે ગર્વની બાબત કહેવાય.
નમસ્કાર. આજે આપ સૌને જણાવતા મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે કે આંતરરાષ્ટ્રીય સંસ્થા બ્રિક્સ અને એની આ વર્ષની જ્યારે મેઇન સમિટ બ્રાઝિલમાં થઈ હતી ત્યારે એક સૈદ્ધાંતિક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બ્રિક્સનું એક લિટરેચર ફોરમ એવું કોઈ અ, સંગઠનની સ્થાપના થાય, જેથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહે છે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક પરિવાર છે, એના અંતર્ગત સાહિત્ય અને આપણા સોફ્ટ પાવરને પણ આપણે એટલું જ સેન્સિટાઇઝ કરી અને આગળ વધારી શકીએ. ભલે કોઈ સારું સાહિત્ય હોય, એ ભારતીય ભાષામાં હોય, પરંતુ એને બ્રાઝિલ અથવા રશિયાની ભાષામાં કઈ રીતે ટ્રાન્સલેટ કરી અને ત્યાં પણ એને વધારે ખ્યાતિ મળે, એ જ રીતે કોઈ રશિયા કે બ્રાઝિલનું સાહિત્ય એ ભારતીય ભાષામાં એનું રૂપાંતરણ થાય અને પછી એ ભારતમાં પણ ખ્યાતિ મેળવે, એના પાછળનું એક આવો ઉદ્દેશ્ય. અને બીજા ઉદ્દેશ્ય જેવા કે બ્રિક્સ લિટરેરી એક્સચેન્જીસ, કે આપણા સાહિત્યકારો છે બીજા બ્રિક્સ દેશોમાં જાય, ત્યાંથી ત્યાંના સાહિત્યકારો અહીંયા આવે અને વધારે મનન ચિંતન થાય અને બ્રિક્સનું જે સોફ્ટ પાવર છે એ એકજૂટ થાય, એ માટેના વિચારને ઇમ્પ્લિમેન્ટ કરતું ફોરમ એટલે બ્રિક્સ લિટરેચર ફોરમની અંદર ભારતના પ્રતિનિધિ તરીકે મારું નામ જ્યારે આજે મને નિમણૂક પામી છે ત્યારે હું તમામ જે ફાઉન્ડર્સ છે, સાથી સાંસદો છે બ્રિક્સ દેશોના, ડોક્ટર જોન કોમ્પોઝ હોય કે મિસ્ટર દિમિત્રી કુઝનેત્સોવ હોય, એવા તમામ સાંસદોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બ્રિક્સ લિટરેચર ફોરમના તમામ જે સાથી દેશના જે સદસ્યો છે એમને પણ હું ભારતમાં આવકારું છું કે આવો આપણે સૌ સાથે મળી અને આદરણીય મોદી સાહેબની વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક બનાવીએ અને આ જ કાર્ય કરવામાં મને બળ આપનાર એવું માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ભારત સરકાર અને વિદેશ મંત્રાલયનો પણ હું ખૂબ ખૂબ આભાર સહ શુભેચ્છાઓ પાઠવું છું.